Har har mahadev હર. આજે આપણે આવી ગયા છીએ junagadh જિલ્લાનું વંથલી તાલુકાનું કોયલીમઠ ગામ, કે જે પૌરાણિક ઐતિહાસિક સ્થળ એટલે કે કોયલીમઠ. તો આજે આપણે ત્યાં આવી ગયા છીએ કે ત્યાં શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવનું સુંદર અને કલાત્મક એક મંદિર આવેલું છે, કે જે ગાયકવાડ મહારાજા ખંડેરાવજીએ ઈસવીસન 1808માં સુંદર કલાત્મક મંદિર બંધાવી આપેલ. તો આજે આપણે ત્યાં આવી ગયા છીએ. જુઓ, આ છે આપણો કોયલીમઠ મઠ ગામ જે છે એ અહીંથી સાવ નજીક થાય, ઝીરો થઈ જાય. અને અહીંથી આપણા આ ત્રિનેત્રેશ્વર મંદિરનું સરસ મજાનું મંદિર સ્ટાર્ટ થાય છે. આ એનો મેઇન ગેટ છે. જુઓ મિત્રો, આ આપણો એનો મેઇન ગેટ છે. અહીંથી આપણે એન્ટ્રી લેવાની છે અને સાઈડમાં જ આપણે પાર્કિંગની વ્યવસ્થા સરસ મજાની છે. ફોર વ્હીલ, ટુ વ્હીલ બધી જ પાર્કિંગ અહીંયા થઈ શકે છે મિત્રો. અને જુઓ, તમે જુઓ તો કલાત્મક અને સુંદર નયનરમ્ય એવું સરસ મજાનું મંદિર છે. બગીચો પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાનો તમને દેખાઈ રહ્યો હશે. જુઓ, નારિયેલી અને બધા જ ઝાડવાઓ સરસ મજાના છે. અને મિત્રો, મારી સાથે આ વિડીયોમાં બન્યા રહેજો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ હનુમાનજીનું મંદિર છે, અહીં હનુમાનજી મંદિરના બિરાજે છે. અને મિત્રો, એ મારી પાસે જે કંઈ પણ માહિતી છે એની ઐતિહાસિક, એ પણ હું તમને સાથે સાથે જણાવીશ. તો ચાલો આપણે એની થોડી ઘણી માહિતી પણ સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, ઘેઘૂર વનરાઈ, ચો તરફ ગાઢ જંગલ, બારે માસ નયનરમ્ય ખુશનુમા વાતાવરણ અને મંદિર ફરતો ગઢ, જે જોતાં જ મનને અલૌકિક શાંતિ મળે એવો ઉબેણ નદીના કાંઠા ઉપર ઐતિહાસિક પુરાણો એવો મઠ આવેલો છે. અને દેવાદિદેવ ભગવાન શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવનું ગાયકવાડ સરકારે બંધાવી આપેલું આશરે 3 સૈકા પુરાણું, એટલે કે 300 વર્ષ પુરાણું સુંદર અને કલાત્મક મંદિર છે, જેમાં ત્રિનેત્રેશ્વર મહાદેવનું સુંદર લિંગ બિરાજમાન છે. જૂનાગઢથી વંથલી જતા હાઈવે પર સાપુર પાસેના રેલવેના ઓવરબ્રિજની બાજુમાંથી માત્ર 2 કિલોમીટરના અંતરે કોયલીનો સુપ્રસિદ્ધ ઐતિહાસિક મઠ આવેલો છે, જે વિશે સુપ્રસિદ્ધ ઇતિહાસકારક શ્રી શંભુપ્રસાદ દેસાઈએ તેમના પુસ્તક સૌરાષ્ટ્રનો ઇતિહાસમાં સુંદર અને સવિસ્તાર વર્ણન કરેલ છે. જુઓ મિત્રો, આ આવી ગઈ છે ઉબેણ નદી અને એના નદીનો કાંઠાના કિનારે જ આ મંદિર આવેલું છે મિત્રો. તો કોયલીમઠ નીચે 4 ગામોની જાગીર હતી અને 24 કલાક સદાવ્રત ચાલુ રહેતું. ત્યાંના મહંતો સેવા, સમર્પણ, સાદગી અને શહાદત માટે ઇતિહાસમાં અનેરું સ્થાન પામ્યા છે.
Trinetreshwar મહાદેવની આ જગ્યાએ તપ અને ત્યાગની નીતિ અને ધર્મ રક્ષણની શૌર્ય અને શહાદતની ધજા ફરકાવી છે. મિત્રો, આ છે એનો મેઇન ગેટ, એટલે કે મંદિરનો મેઇન ગેટ છે, આ એનું દ્વાર છે મિત્રો. તો પુરાણોમાં જેનો વામન સ્થળી તરીકે ઉલ્લેખ છે તે જ હાલનું વંથલી ગામ. એ સમયમાં વામન સ્થળીમાં બલિરાજાએ મોટો યજ્ઞ કરેલો અને એ યજ્ઞમાં શિવજી ભગવાને પ્રત્યક્ષ રાખવા માટે બલિરાજા એકાશી જઈ ઉગ્ર તપસ્યા કરી શિવજી ભગવાનને પ્રસન્ન કર્યા. આ મિત્રો અહીં પૌરાણિક વસ્તુ અને ધૂનો અહીંયા આવેલો છે, જોઈ લો તમે, બધા જ છબીઓ અને પૌરાણિક એમની વસ્તુઓ પણ આવેલી છે. જૂના જૂના રાજાઓ એમના જે થઈ ગયા પહેલાંના, એને બધા ફોટો ચીપકાવેલા છે મિત્રો. તો શિવજીએ વરદાન માગવા કહ્યું કે હે દેવાધિદેવ, આપ વામન સ્થળીમાં પધારો અને મારા યજ્ઞમાં હાજરી આપો. શિવજી ભગવાને પ્રત્યક્ષ આવવાનું ન સ્વીકારતા લિંગ સ્વરૂપે સ્થાપના કરો, જેથી હું ત્યાં પ્રત્યક્ષ હોઈશ. એવું કહીને શિવજીએ હાથોહાથ શ્રી બલિરાજાને લિંગ આપ્યું અને એવું વચન માગ્યું કે અહીંથી મારા લિંગને લઈ ગયા પછી રસ્તામાં ક્યાંય નીચે ન ઉતારશો. આ જોઈ લો મિત્રો, ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે, મેઇન મંદિર છે કે જે અત્યારે રિનોવેશન કરાવીને સરસ મજાનું કલાત્મક મંદિર બનાવી દીધેલું છે મિત્રો. તો હવે આપણે આગળ વધીએ આપણામાં. તો એવું કહીને શિવજીએ હાથોહાથ શ્રી બલિરાજાને લિંગ આપ્યું અને વચન માગ્યું કે અહીંથી મારા લિંગને લઈ ગયા પછી રસ્તામાં ક્યાંય નીચે ન ઉતારશો, જ્યાં નીચે ઉતારશો ત્યાં હું કાયમ માટે સ્થાપિત થઈ જઈશ. બલિરાજા પોતાના ખભા પર કાશીથી એ લિંગ લઈ રવાના થયા. ખૂબ મહેનત પછી અહીં સુધી પહોંચાડ્યું. ત્યાં માર્ગમાં સુંદર નદીનો કાંઠો, ઘાટી વનરાજી અને અલૌકિક સ્થળ જોઈ શિવજી ભગવાનને જ ત્યાં કાયમ સ્થાપિત થવાની ઈચ્છા થઈ. જેથી ભગવાન શિવજીની પ્રેરણાથી જ બલિરાજાને માર્ગમાં શૌર્ય કર્મ કરવાની તીવ્ર ઈચ્છા થઈ. મિત્રો, આ છે આપણા બટુક ભૈરવ દાદા કે જે નાના એવા સ્વરૂપમાં અહીં બિરાજમાન છે અને ભૂલથી લિંગ નીચે મુકાઈ ગયું. ત્યારબાદ ખૂબ મહેનત કરી શિવજીને ખૂબ આજીજી કરી, પરંતુ વચન મુજબ શિવજી ત્યાં કાયમ માટે બેસી ગયા. મિત્રો, આ છે આપણા કાળ ભૈરવ દાદા, તમે જોઈ શકો છો. જુઓ, એ નાની વાવમાં એક કાળ ભૈરવ પણ બિરાજમાન છે.
બલિરાજાએ લિંગમાં ખૂબ માથા પછાડ્યા, જેથી લિંગ ઉપરનો થોડો ભાગ ખંડિત થયો, જે હાલમાં પણ એમ જ છે. વામન પુરાણમાં આનો ઉલ્લેખ આવે છે. હાલમાં જે લિંગ છે એ બલિરાજાનું સ્થાપિત કરેલું છે મિત્રો. તો આ એક એવું અહીંયા લિંગ છે, shivling, કે જે ખંડિત સ્વરૂપમાં અહીં પૂજાય છે મિત્રો. ત્રિનેત્રેશ્વર મંદિરમાં ખંડિત shivling પૂજાય છે મિત્રો. અને અહીંયા જે હતું એ યજ્ઞકુંડ હતો મિત્રો. હવે આપણે અંદર મંદિરમાં એન્ટ્રી લઈ રહીએ છીએ. ત્યારબાદ ઉત્તરોત્તર સંતો મહંતો તેમની પૂજા તપસ્યા કરતા. આમ આજથી બરાબર 2.5 સૈકા પહેલાં જૂનાગઢથી ગાદીએ બાબી વંશનું શાસન તપે. મિત્રો, આ આપણા નંદીજી કાચબાજી મહારાજ પણ અહીંયા બિરાજમાન છે મિત્રો. સંસારની માયા સરપની કાચલીની જેમ ઉતારી આતમને પામવા એક યુવક ફરતો ફરતો કોયલી ગામે ઉબેણ નદીના કાંઠે આવી પહોંચ્યો. નદીનો અખંડ પ્રવાહ વહેતો અને ઘાટી વનરાજીએ આ યુવકના મનમાં સ્પંદનો જગાવ્યા. ધૂણી ધખાવી સાધના શરૂ કરી. મિત્રો, આ છે આપણા ગણપતિ દાદા અને આ છે આપણા શીતળા માતાજી. તેમજ સાથે સાથે અહીંયા બાલગોપાલ પણ, ઠાકોરજી મહારાજ પણ બિરાજે છે. તમે જોઈ શકો છો, નાના એવા બાલગોપાલ સ્વરૂપે એ અહીંયા બિરાજે છે મિત્રો. તો આ યુવાન એટલે નામે ગોપાલરાવ, વડોદરા ગાયકવાડ રાજ્યના એ ભાણેજ થાય. મિત્રો, આ છે આપણા રતવેલિયા દાદાજી, તમે જોઈ શકો છો. જુઓ, સાથે સાથે રતવેલિયા દાદાજી પણ અહીંયા. અને આ છે આપણું મેઇન shivling અને એનું મંદિરના દર્શન મિત્રો. જોઈ લ્યો, આમાં અહીંયા મંદિર સ્વરૂપે shivling પૂજાય છે, એ પણ ખંડિત સ્વરૂપે છે મિત્રો. અહીંયા ખંડિત સ્વરૂપે shivling પૂજાય છે. તો જન્મ વડોદરા રાજ્યના એ ભાણેજ થાય. જન્મ રાજકુલમાં થયેલો, પરંતુ સાધુતાના સંસ્કાર ભારે પ્રબળ એટલે ઘર બાર છોડી ઈશ્વરને પામવા ફરતા ફરતા ઉબેણ નદીના કાંઠે આવી પહોંચ્યા. ગાયકવાડ સરકારને જાણ થતાં ભાણેજ જ્યાં હોય ત્યાંથી શોધી લાવવા સૈનિકો રવાના કર્યા. સગડ મેળવતા મેળવતા સૈનિકો સોરઠમાં આવી ચડ્યા અને ગોપાલરાવને શોધી કાઢ્યા. ટુકડીના સરદારે સરકારનો સંદેશો આપ્યો. સાધુનું કઠોર જીવન છોડી પોતાની સાથે પાછા વિનંતી કરી, પરંતુ ઘેરો ભગવો રંગ જો હૈયા પર પડી ગયો હોય તેવો ગોપાલરાવે પાછો ફરવાનો ઇનકાર કર્યો. આવેલા સૈનિકોની ટુકડી પાછા ફરી વડોદરા જઈ હકીકત જણાવી. ગાયકવાડને મનમાં થયું, તપ કરવું હોય તો ભલે કરે, પણ કંઈક સગવડ મળી રહે તો સારું. એમ વિચારી junagadh નવાબ પાસેથી કોયલી તેમજ ડુંગરી ગામ વેચાતું લઈ ભાણેજને અર્પણ કર્યું અને વડોદરાના રાજવીએ પોતાના ખર્ચે હાલમાં જે સુંદર અને કલાત્મક મંદિર છે તે આશરે 2.5 સૈકા પહેલાં બનાવી આપેલું. સમય જતાં ગોપાલરાવે ગોપાલગીરીના નામે વિખ્યાત થયા. ગોપાલગીરી પછી 13મી પેઢીએ મહંત તરીકે શ્રી કૃપાલગીરીજી મઠની ગાદીએ આવ્યા. તેઓ પણ ઘણા તેજસ્વી અને પ્રભાવી પુરુષ હતા. જૂનાગઢની ગાદી પર સને 1813ના અરસામાં નવાબ બહાદુર ખાનનું રાજ તપે. મિત્રો, આ કોયલી મઠના ગાદીપતિઓની સમાધિઓ છે. અહીંયા બધા જ જે ગાદીપતિ હતા પહેલાંના એની સમાધિ આવેલી છે. તો બહાદુર ખાનનું રાજ તપે, રાજ્યની દીવાનગીરી અંગે ભારે કાવાદાવા ચાલે. ખટપટ એટલી વધી ગઈ કે કોઈને કોઈ પર ભરોસો ન રહ્યો. પોતાની સલામતી માટે આબરૂદાર લોકોને હામી એટલે કે જામીન તરીકે મૂકતા રાજ્યના બે અધિકારીઓ અમરજી રુદ્રજી અને મૂળચંદ હેમંતરામે પોતાના હામી તરીકે મહંત કૃપાલગીરીજીને રાખ્યા. મહંતનો એટલો બધો પ્રભાવ કે તેઓ જેના હામી બને તેનો કોઈ વાળ પણ વાંકો ન કરી શકે. એવામાં સુંદરજી શિવજી નામના એક હરીફ અધિકારીની સલાહ માની નવાબે અમરજી અને મૂલચંદને જેલમાં નાખ્યા. લોકો તથા મહંત કૃપાલગીરીજી અચંબામાં પડી ગયા. મહંતને આ વાતની જાણ થતાં જ મગજ ચકરાવે ચડી ગયું. તુરંત જ જૂનાગઢનો માર્ગ પકડ્યો. નવાબના મહેલે આવી નવાબને ખબર મોકલ્યા. મિત્રો, આ છે એની ભોજનાલય. તમે જોઈ શકો છો, આ ત્રિનેત્રેશ્વર મહાદેવની ભોજનાલય છે અને અહીં આ એનું આખું મેદાન છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. મળવા બોલાવ્યા, પરંતુ આદરના અભાવે કૃપાલગીરીજી કળી ગયા. બોલવાનું વધારે હતું નહીં, તેથી ઊભા ઊભા જ વાત શરૂ કરી. નવાબ સાહેબ, આપની બાંહેધરી મળી પછી જ અમરજી અને મૂળચંદનો હું હામી બન્યો અને મારા હામીપણાની આ કિંમત? નવાબ હસતા હસતા બોલ્યા, કૃપાલગીરીજી, તમે સાધુ થઈને રાજના કામમાં માથું મારવા ક્યાં બેઠા? મિત્રો, આ છે આપણા મા કાળી માતાજી. તમે જોઈ શકો છો, જુઓ ત્યાં મા કાળી માતાજી પણ સાક્ષાત બિરાજે છે. નિરાતે મઠ સંભાળો અને સેવા પૂજા કરો. નવાબનો જવાબ સાંભળી કૃપાલગીરીજી સ્તબ્ધ થઈ ગયા. નવાબને કહ્યું કે મારા વચન ખાતર એમને મુક્ત કરવા હું આપને અરજ કરવા આવ્યો છું. અમે સાધુ લડી તો ન જાણીએ, પરંતુ ન્યાય, વેણ, વચન અને ટેક માટે મરી તો જરૂર જાણીએ. આટલું જ બોલી મહેલના પગથિયાં ઉતરી કોયલી રવાના થયા. મઠમાં ભક્તોને ભેગા કર્યા અને કહ્યું કે વચન ખાતર નવાબ સામે લડવાનું તો આપણું ગજું નહીં, તેથી નવાબના મહેલ સામે ધરણા પર બેસવાનો મેં સંકલ્પ કર્યો છે. આખી રાત અજંપામાં વીતી. વહેલી સવારે મહાદેવની પૂજા કરી તેમના ભક્તો સાથે junagadh પહોંચી વંથલી દરવાજા પાસે 21 સાધુઓને અનશન શરૂ કર્યા. નવાબને જાણ થઈ, પણ નવાબને એમ કે 2-4 દિવસ ભૂખ્યા રહેશે પછી ઉઠી જશે. આમને આમ 18 દિવસ વીતી ગયા. ત્યારબાદ નવાબે બે સરદારોને સમજૂતી માટે મોકલ્યા, પણ કૃપાલગીરીજી પોતાના નિર્ણયમાં અડગ રહ્યા. સમજૂતી વિફળ નીવડી. નવાબ ઉશ્કેરાયા અને હુકમ કર્યો કે બધા નિશસ્ત્ર લક્ષણધારીઓને કતલ કરી નાખો. સૈનિકો તૂટી પડ્યા. ગિરનારની ટૂંકો જાણે ડોલવા લાગી. મિત્રો, આ છે કોયલી મઠના મહંતશ્રીઓનો દરબાર ભરાતો તે જૂની કચેરી. અહીંયા એની જૂની કચેરી પણ આવેલી છે મિત્રો. સૈનિકો તૂટી પડ્યા. ગિરનારી ટૂંકો જાણે ડોલવા લાગી. એકેય સાધુ ચસક્યો નહીં. ટેક માટે જીવનના બલિદાન અર્પણ કર્યા. નવાબ માટે કાળો અને મઠ માટે ઉજળો ઇતિહાસ એ લખાઈ ગયો. શહીદ બનેલા મહંત અને તેમના 20 સાથીદારોના મૃતદેહો લોહી માંસના ખાબોચિયામાં પડ્યા છે. કોયલીની બાજુમાં આવેલા ધંધુસર ગામની સુરવીર એવી મેર કોમના યુવાનોએ ગાડા જોડી 21 સાધુઓના મૃતદેહોના કટકાઓને વીણી કોયલી મઠ લઈ આવ્યા. ત્યાં તેમને સમૂહ સમાધિ આપી. તેના પર ઓટો ચણવામાં આવ્યો. ટેક માટે મોતને મીઠું કરનાર કૃપાલગીરીજી તથા ભક્તોની શહાદતની યાદ અપાવતો એ ઓટો આજે પણ કોયલીના મઠમાં ઊભો છે. આ બનાવ પછી નવાબને પોતાના કૃત્ય માટે ભારે પસ્તાવો થયો. મિત્રો, આ છે એમની ફોટો ગેલેરી, તમે જોઈ શકો છો. એ જૂના જૂના જે બધા રાજાઓ પહેલાંના જે થઈ ગયા એમની ફોટો ગેલેરી અહીંયા આવેલી છે. ગાયકવાડે પણ સમાધાન માટે દબાણ કર્યું. તેથી પ્રાયશ્ચિત રૂપે નવાબે બોડકા અને રંગપુર એમ બે ગામ કોયલી મઠને અર્પણ કર્યા. ત્યાર પછી ઉત્તરોત્તર મહંતો ગાદીએ આવતા રહ્યા. એમ 26મી પેઢીએ મહંત શ્રી ભગવાનગીરીજી અને સને 1942ની સાલમાં ગોંડલની રાજકુમાર કોલેજનું શિક્ષણ લઈ માત્ર 22 વર્ષની યુવા વયે ગાદીએ બેઠા. તેઓ પણ ખૂબ જ પ્રભાવશાળી અને ઊંડું આધ્યાત્મિક જ્ઞાન ધરાવતા. આઝાદીની ચળવળ વખતે આરજી હુકુમતની સ્થાપના થઈ તેના પણ મહંત શ્રી ભગવાનગીરીજી સક્રિય કાર્યકર હતા. શ્રી શામળદાસ ગાંધી, શ્રી ઢેબરભાઈ, શ્રી રતુભાઈ અદાણી, મહંત વિજયદાસ વી આરજી હકુમતના કાર્યકરો, મહંત ભગવાનગીરીના ખાસ મિત્રો તેમજ સહકાર્યકરો રહ્યા હતા. આરજી હુકુમતના અગત્યના નિર્ણયોની અવારનવાર મઠમાં બેઠક હતી. મહંત ભગવાનગીરીજીના અવસાન બાદ તેમના જ્યેષ્ઠ પુત્ર શ્રી નાગદમન ગિરિજી ગાદીએ આવ્યા. તેઓનું પણ ટૂંકી બીમારી બાદ 1990ની સાલમાં અવસાન થયું. ત્યારબાદ હાલ યુવા મહંત શ્રી જનકગીરીજી કોયલી મઠના મહંત પદે બિરાજે છે. તેમજ મઠની ઉજળી પરંપરાનું સફળ સંચાલન કરે છે. મઠના વિકાસ પાછળ સતત કાર્યશીલ રહે છે. કોયલી મઠ આધ્યાત્મિક ઐતિહાસિક દ્રષ્ટિએ તો બરાબર, પરંતુ કુદરતી સૌંદર્યની દ્રષ્ટિએ પણ ખૂબ જ જોવાલાયક છે. મોટા પ્રવાસધામ તરીકે વિકાસ થાય એવી તમામ સવલતો ત્યાં મળી રહે તેમ છે. મઠમાં દિવસમાં 3 વખત સુંદર પૂજા તેમજ આરતી થાય છે. શ્રાવણ માસ દરમિયાન પણ વિવિધ પૂજાઓ, રુદ્રાભિષેક થાય છે. મહંત શ્રી જાહેર જનતાને નમ્ર નિવેદન પાઠવે છે કે ઐતિહાસિક કોયલી મઠના દેવાધિદેવ શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શનનો લાભ અચૂક લ્યો. એસટી બસ દ્વારા junagadh તેમજ વંથલીથી કોયલી ગામે આવી શકાય છે અને કોયલી ગામથી પગપાળા અથવા રિક્ષા દ્વારા પણ મઠ આવી શકે છે.
તો મિત્રો, આ છે આપણું koyalimath, એટલે કે koyalimath ગામનું trinetreshwar Mahadev Mandir, કે જે ખૂબ જ પ્રખ્યાત છે, જોવાલાયક છે. તો મિત્રો, આવી જ રીતે મારા ચેનલમાં બન્યા રહેજો. મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને સાથે સાથે જો ગમ્યો હોય વિડીયો તો કમેન્ટ જરૂરથી કરજો.